જો છેલ્લા ઘણા સમયથી પાટણની અંદર જે રીતે કોંગ્રેસની અંદર અમારા વિરુદ્ધ કામ કરનાર લોકોના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. થોડા સમય પહેલા રાધનપુરની અંદર જે સભા હતી, જાહેર સભા, એની અંદર પણ એક વ્યક્તિ દ્વારા પ્રદેશ પ્રમુખની હાજરીમાં, વિરોધ પક્ષના નેતાની હાજરીમાં અને અમારા પ્રભારીની હાજરીમાં સભાની વચ્ચે સભા રોકી અને અટકાવવાનો પ્રયાસ કર્યો. એની મીડિયાએ પણ નેગેટિવ ગંભીર નોંધ લીધી. એમ એવા લોકોને નોટિસો આપવામાં આવી, હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. 2017 અને 2022ની અંદર અમારા વિરુદ્ધમાં જેને કામ કર્યું હતું, અમે પીસીસીએ અમારી પાસે લેખિત માંગ્યું હતું, અમે લેખિત આપેલા હતા. તો એવા લોકોને પક્ષમાંથી દૂર કરવાને બદલે કે એમને પ્રમોશન આપવામાં આવે, આ બાબત યોગ્ય નથી. એટલે આ નારાજગીને લઈને અમે આજે 3 વાગે રાજીનામું આપવાના છે.
કયા કયા પદથી રાજીનામું આપવાના છો અને કોંગ્રેસના કકડાટની સતત કેમ ચર્ચા થાય, અંદરો અંદરના આટલા વિખવાદ કેમ?
હું જે કોંગ્રેસ પક્ષના દંડક તરીકેથી હું રાજીનામું આપી દઉં.
અને કિરીટભાઈ, કોંગ્રેસમાં અંદરો અંદર આટલા વિખવાદ કેમ છે?
એ બે તો બેન કોંગ્રેસમાં અંદર ને કોંગ્રેસના મોવડી મંડળે વિચારવાની જરૂર છે.
આગળની રણનીતિ શું રહેવાની છે? બીજેપીમાં જોડાશો?
કોઈ નહીં, બીજેપીમાં જવાનું નથી. અમે કોંગ્રેસના ધારાસભ્ય તરીકે ચાલુ રહેશું. અમારા વિસ્તારના જે પ્રશ્નો છે વિસ્તારની અંદર કામ કરીશું.